નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી શાળા તેમજ કોલેજમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શેઠ ગોકળદાસ ખીમજી એન્ડ મથરદાસ ખીમજી મસ્કતવાલા ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો. In Mandvi, Kutch, there is an English medium primary and secondary, high secondary invites application from qualified and experienced teacher for the following post, જેમાં એકાઉન્ટ્સ સબ્જેક્ટ માટે મિત્રો એમકોમ, બીએડ વિથ એકાઉન્ટ્સ કરેલું હોય તેમજ ઇંગ્લિશ વિષય માટે બીએ બીએડ તેમજ ઇંગ્લિશની લાયકાત ધરાવતા હોય, મેથ્સ સાયન્સ માટે બીએસસી બીએડ તેમજ કોમ્પ્યુટર વિષય માટે એમસીએ અથવા તો એમએસસી IT કરેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. Candidates studies throughout English medium in relevant subject with excellent academic record need only apply. We offer attractive salary and fixed rent. If you are a person with a new vision and positive approach towards the new trend in education, send us your resume gkmktrust@gmail.com. એટલે કે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, તેના પર તમારે જે તમારું રિઝ્યુમ છે તે મોકલવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે સંસ્થા છે મિત્રો તે ચાડ ફળિયા, બિહાઇન્ડ વેજીટેબલ માર્કેટ, માંડવી, કચ્છ ખાતે આવેલી છે મિત્રો, જેનું ઈમેલ એડ્રેસ અહીંયા આપવામાં આવ્યું છે મિત્રો, ત્યાં તમારે અરજી કરવાની રહેશે. ઇંગ્લિશ મીડિયમ પ્રાઇમરી તેમજ સેકન્ડરી, હાયર સેકન્ડરી સંસ્થા અંતર્ગત વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જે ભરતી છે તે દિવ્ય ભાસ્કર ચરોતર આવૃત્તિમાં 26 નવેમ્બર 2024ના રોજ આવેલી છે. તો મિત્રો, વાત કરશું નારાયણલાલા School of Industrial Management and Computer Science, જે શ્રી મોહનલાલ હરકિશનદાસ કંસારા કેળવણી ટ્રસ્ટ સંચાલિત સંસ્થા છે મિત્રો, જેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ આવૃત્તિમાં 23 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. In the wake of increase in intake of our MBA program, applications are invited from the competent person for the following mention જે પોસ્ટ, જેમાં તમે જોઈ શકો છો આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. Qualification, experience and pay scale as per the AICTE, GI, UGC, Gujarat Technological University, Ahmedabad revised norm તેમજ eligible candidate should submit their application with the relevant documents along with the attested copies of the necessary marksheet, testimonials and two passport size photograph to the chairman within 15 working days by register post, એટલે કે રજિસ્ટર પોસ્ટ દ્વારા તમારે અરજી કરવાની રહેશે મિત્રો, આરપીઆઈડી દ્વારા. An application without verified copy of marksheet and other relevant document will be rejected. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે નવસારી અંતર્ગત મિત્રો આ સંસ્થા છે મિત્રો, જેના અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે. એડ્રેસ આપેલું છે મિત્રો, ભગવતી સંકુલ, નિયર એરુ ચાર રસ્તા, નવસારી 396450 પિનકોડ પર. જે અરજી છે મિત્રો તે જાહેરાતના 15 દિવસની અંદર મોકલવાની રહેશે મિત્રો. જે નારાયણલાલા જે School of Industrial Management and Computer Science અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેર છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું શ્રી હરિ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત English medium school Shri Hari public school, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં ખાલી જગ્યા ભરવા માટે તારીખ 2 ડિસેમ્બર 2024ના રોજ ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાત તેમજ જગ્યાઓ વિશેની વાત કરીએ તો પ્રિન્સિપલ માટેની જગ્યા છે, જેમાં MA, MSc with B.Ed, MEd, પીએચડીની લાયકાત તેમજ 5 વર્ષનો અનુભવ ધરાવતો ઉમેદવારો, ઇંગ્લિશ માટે બીએ, એમએ, બીએડ તેમજ 3 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ સાયન્સ સબ્જેક્ટ માટે મિત્રો બીએસસી, એમએસસી, બીએડ તેમજ 3 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો છે તે આ તારીખ 2 ડિસેમ્બર 2024ના રોજ લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાનો બાયોડેટા અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે સવારે 9થી 11 કલાક દરમિયાન રૂબરૂ હાજર રહેવાનું રહેશે મિત્રો. શ્રી હરિ પબ્લિક સ્કૂલ, ફતેપુરા, હનુમાન ટેકરી. મોબાઈલ નંબર અહીંયા આપેલા છે, વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો તમે ભરતી બાબતે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંતર્ગત ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન DNP arts and commerce college, Deesa માટે એડહોક ધોરણે નીચેના સ્ટાફની જરૂરિયાત છે મિત્રો, જેમાં પૂર્ણ સમયના ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની જગ્યા છે. શૈક્ષણિક લાયકાત યુજીસી અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના નિયમાનુસાર રહેશે મિત્રો. યુનિવર્સિટીના ધારાધોરણ મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 30 નવેમ્બર 2024 શનિવારના રોજ સવારે 9:30 કલાકે બાયોડેટા અને પ્રમાણપત્રો સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો. નોકરી કરતા ઉમેદવારોએ સંસ્થાના વડાનું એનઓસી લાવવું જરૂરી છે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો, DNP arts and commerce college, જે ડીસા, બનાસકાંઠા ખાતે આવેલી છે મિત્રો. ત્યાં તારીખ 30 નવેમ્બર 2024ના રોજ શનિવારે સવારે 9:30 કલાકે ગ્રંથપાલ માટેની જગ્યા માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે મિત્રો. આગળ વાત કરીશું નવી એક ભરતી જાહેરાત વિશે. ભરતીની જાહેરાત છે મિત્રો, તે દિવ્ય ભાસ્કર હિંમતનગર મોડાસા ભાસ્કર આવૃત્તિમાં 24 નવેમ્બર 2024ના રોજ આવેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું શ્રી બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત the group of Parekh college, જે મહુવા ખાતે આવેલી છે મિત્રો, જે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, શ્રી પારેખ સાયન્સ કોલેજ, જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે મિત્રો, જેમાં લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની બે જગ્યા છે કેમેસ્ટ્રી માટે, તેમજ શ્રી પારેખ કોમર્સ કોલેજ માટે સેલ્ફ ફાઇનાન્સ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર એકાઉન્ટન્સી માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉપરોક્ત જગ્યાની લાયકાતના ધોરણો યુજીસી રેગ્યુલેશન 2018 તેમજ ગુજરાત સરકાર અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના ઓર્ડિનન્સ 87 તેમજ સ્ટેચ્યુટ 144 મુજબની લાયકાતો રહેશે મિત્રો. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 8 સુધીમાં સંપૂર્ણ વિગતો છે તેમજ આધારો સાથે કવર પર વિષય દર્શાવી પ્રમાણિત નકલો સાથે અરજી કરવાની રહેશે. ઈમેલ દ્વારા પણ અરજી કરી શકાશે. અધૂરી અરજીઓ છે તે ધ્યાને લેવામાં આવશે નહીં મિત્રો. તમે જોઈ શકો છો, અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપેલું છે: managing trustee, Shri Balwant Parekh education trust, Mahuva, જિલ્લો ભાવનગર. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં તારીખ 23 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. શ્રી પારેખ કોલેજ, ન્યૂ બિલ્ડિંગ, ગાયત્રીનગર રોડ, મહુવા ખાતે આવેલી સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તેમજ ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે, તમે નોંધી લેશો મિત્રો. Shri Balwant Parekh edutrust@gmail.com પર પણ તમારું જે સીવી છે મિત્રો, રિઝ્યુમ, સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે મોકલી શકો છો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે, તેના વિશે. તમે જોઈ શકો છો મિત્રો, SS Agrawal College of Commerce and Management, Navsari અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે અગ્રવાલ એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત સંસ્થા છે મિત્રો, જેના અંતર્ગત વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યાઓ છે મિત્રો. Affiliated to Veer Narmad South Gujarat University, Surat અંતર્ગત તમે જોઈ શકો છો, જે બીબીએ કોર્સ માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા છે મિત્રો, જેમાં Finance, Marketing, Human Resource Management BBA course અંતર્ગત તેમજ સ્ટેટિસ્ટિક્સ માટે પણ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. વિગતવાર જોઈએ તો candidates having at least 55 percentage marks in master degree can appear for the interview with original documents and testimonials and certificate on given address. Salary is no bar for deserving candidates. Fresher can also apply. એટલે કે 25 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેની તારીખની વાત કરીએ તો 30 નવેમ્બર 2024ના રોજ સમય 11 વાગે અહીંયા ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું છે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો, SS Agrawal College of Commerce and Management, જે નવસારી ખાતે આવેલી છે મિત્રો. SS Agarwal college campus, Viranjali માર્ગ, ગણદેવી રોડ, નવસારી 396445 પિનકોડ છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવ્યો છે તેમજ સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપવામાં આવેલી છે, અભ્યાસ કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર અંતર્ગત વિવિધ જગ્યા માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ હતી વિવિધ છ અલગ અલગ સંસ્થાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.